જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સાંજનો ટાઈમ છે, સાડા સાત જેવું થયું છે અને હું આવી ગઈ છું આપણી પ્રયોગશાળામાં, એટલે કે કિચનમાં. તો બસ જો આજ મારે બે શાક બનાવવાના હતા. હિયાબેન માટે ચિપ્સનું શાક હતું, તો એ શાક બનતું હતું એટલી વાર મેં ખીચડી પલાળી દીધી હતી અને પછી વળી પાછું કુકર રિપીટ લઈ લીધું, ધોઈને સાફ કરી અને એમાં મૂકી દીધી ખીચડી. તો નમક, હળદર અને ઘી એડ કરીને ખીચડી મૂકી દીધી છે. પલાળેલી ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ આવે અને એમાં ઘી નાખ્યું હોય તો બહુ જ સરસ લાગે. ટ્રાય કરજો ક્યારેક. અને આજે અમારા ઘરે બનવાનું હતું મેથી બેસન, મેથીની લોટવાળી ભાજી. અને મેં સારી રીતે ધોઈ લીધી છે. પછી અહીંયા ચાર પાવડા જેટલું તેલ લઈ લીધું છે, એમાં હિંગ નાખી અને મેથીની ભાજી એનો વઘાર કરી લેશું. પછી એમાં નમક, હળદર ને ધાણા જીરું પાવડર નાખી દઈશું. અહીંયા આપણે લોટવાળી ભાજી બનાવી છે, પણ દેશી ટમેટાં નાખીને એકલી ભાજી પણ તેલના રસાવાળી ઠંડા રોટલા સાથે બહુ જ સરસ લાગે. તમે ક્યારેય ટ્રાય કરી છે તો મને કમેન્ટ જરૂરથી કરજો. અને હવે બધા મસાલા એડ થઈ જાય પછી આપણે સાવ ધીમા તાપે આને ચોળવી લેશું. જ્યાં સુધી આમ તેલ થોડુંક છૂટું ન પડી જાય ત્યાં સુધી આવી રીતે ચલાવતું રહેવાનું એને. પછી એનું તેલ છૂટું પડી જાય પછી આપણે એમાં વ્યવસ્થિત પ્રમાણમાં લસણ નાખી દઈશું. જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરજો, પણ જો તમે ખાતા હોય અને થોડુંક વ્યવસ્થિત નાખવાનું, એટલે એનાથી બહુ જ સરસ સ્વાદ આવશે. અને તમે આ રીતે મેથી બેસન બનાવશો ને તો ક્યારેય તમારું બગડશે નહીં, ક્યારેય ગાંઠા નહીં રહે અને જે સૂકું થઈ જતું હોય એ પણ નહીં થાય. અને હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને એને સારી રીતે રહેવા દેશું. ત્રણથી ચાર મિનિટ સુધી એમને એમ ચડવા દેશું મેથીને. અને ત્યાં મેં અહીંયા રોટલી બનાવી લીધી છે, કારણ કે આ શાક રહ્યું ને એ ગરમ જ ભાવે, ઠંડુ બનાવીને ક્યારેય નહીં રાખી દેવાનું. એટલે હું પહેલાં રોટલી બનાવતી જાઉં છું. ત્યાં હસબન્ડ પણ આવી ગયા. તો પાણી જો આપણે જે એડ કર્યું હતું ને એ ઉકળી ગયું છે, તો હવે આપણે આમાં લોટ એડ કરી દઈશું. હંમેશા મેથીની ભાજી જેટલી બનાવતા હોય એનાથી થોડોક ઓછો ચણાનો લોટ એડ કરવાનો. તો મેં બે ચમચા જેટલો લોટ એડ કર્યો છે. હું ઘણા ટાઈમથી બનાવું છું એટલે મેં લોટ ચાળેલો નથી લીધો. તમે જો પહેલી વાર બનાવતા હોય અથવા કુકિંગમાં હમણાં નવા હોય તો લોટ ચાળીને લેવો. અને આવી રીતે ચમચાથી મેથીની ભાજી રહી લોટમાં મિક્સ કરતી જવાની અને ગાંઠા ભાંગતું જવાનું. તો જો એકદમ સરસ થઈ જશે. બે મિનિટ સુધી આવી રીતે ચલાવતું રહેવાનું અને પછી આપણે ચાલુ જ ગેસ રાખવાનો છે અને એકથી બે મિનિટ પાછું ધીમા તાપે, સાવ ધીમા તાપે રહેવા દેવાનું છે. આપણે ઢાંકવાની કોઈ જરૂર નથી અને આટલી ઢીલી ભાજી રાખવાની છે. જો એકદમ કઠણ ને એકદમ વધારે લોટવાળી કરતાં આ ભાજી વધારે ટેસ્ટી લાગે છે. તમે કઈ રીતે બનાવો છો ને મને કમેન્ટ જરૂરથી કરજો. અને અહીંયા બની ગઈ છે આપણી ભાજી.
વધીને દસથી બાર મિનિટ જ બંધ થાય છે. જો મેથી સમારેલી હોય ને તો આ ભાજીને બનતા. જો અહીંયા દીપક એનો રિવ્યૂ આપે છે. બસ અહીંયા સુધીનો જ હતો વીડિયો. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.
યલો હવે નહીં, યલો.
આ આવે યલો.
નહીં, એ ના થાય.
યલો કોને કહેવાય? હા,
હમ.
એ ગ્રીન કલર છે, પણ યલો પહેલાં મૂકવાનો છે.